પંચરત્ન દાળમાં મૈસૂરની દાળ, અડદની દાળ, તુવેરની દાળ. અમે ભીખાલાલને નહીં, ડુંગળીને. મીઠો લીમડો જો અમે ઘરે જ વાવ્યો છે, બહાર ક્યાંય લેવા જવા પણ. આ તેલના છાંટા ઉડે આમાં બધું તો સળગે નહીં, એટલા માટે ઠારી નાખીએ આપણે. આ તડકો એટલો છે ને કે મોબાઈલને તડકો લાગી ગયો. મહાદેવ હર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજે આપણે રાજસ્થાનની ફેમસ દાળ પંચરત્ન દાળ, જેમાં 5 જાતની દાળ આવે, એ આપણે બનાવવાની છે ચૂલામાં. મારી ઘરે અગાસી ઉપર મેં ચૂલો રાખ્યો છે, ત્યાં બનાવવાની છે. વિડીયોમાં તમે જોતા રહેજો, રેસીપી આખી કહીશ તમને કઈ રીતના બનાવવી, કેવી થઈ છે, શું છે. પંચરત્ન દાળમાં મૈસૂરની દાળ, અડદની દાળ, તુવેરની દાળ, આ છે મગની દાળ અને આ ચણાની દાળ. 5 દાળ ભેગી થઈ ગઈ છે. હવે આને વ્યવસ્થિત ધોઈ અને પછી બાફવા મૂકી એને ચૂલે બનાવવાની છે. ઉપર આપણે અગાસી ઉપર ચૂલો રાખ્યો છે, ત્યાં બનાવવાની દેશી. પાણી નાખી દીધું છે અને લગભગ 300 ગ્રામ જેટલી હશે દાળ બધી બધી ભેગી કરીને. આને ધોઈ નાખી વ્યવસ્થિત, પછી આનું પાણી કાઢી નાખી, પછી બાફવા મૂકી દઈ. ક્યાં શાક બકાલું સુધારાઈ જાય બધું, જેમાં નાખવાનો મસાલો ને બધું તૈયાર થઈ જાય. પાણી કાઢી નાખી બધું. બાફવામાં એટલું પાણી નાખવાનું, 2 લોટા જેવું, થોડુંક વધારે રાખવાનું, સળીએ બે એની દાળ. અને બાફવાનું રાખ્યું છે ગેસ ઉપર, કારણ કે ચૂલામાં બાફવામાં અત્યારે ઓલા વરસાદના પલળી ગયેલા લાકડા છે ને ભેજવાળા, વઘારવાનું ખાલી ચૂલે રાખશું આપણે. બાફી નાખીએ અહીંયા ગેસ ઉપર. આ ગેસ થઈ ગયો ચાલુ. અને બાફવામાં થોડુંક એકાદ ચમચી મીઠું નાખી દે એટલે વ્યવસ્થિત બફાઈ જાય દાળ. હવે કરી દઈએ કુકરને બંધ અને 4-5 સીટી વાગે ત્યાં સુધી હવે રાહ જોઈ, ત્યાં શાક બકાલું સુધારાય જાય બધું. 2 ટમેટા, 2 લીંબુ, 2-3 લીંબુ, 3 ડુંગળી અને 3 લસણના ગાંઠિયા અને 3 મરચાં. આટલું આપણે સુધારવાનું છે. સ્વાદ અનુસાર જ નાખવાનું, વધી જાય તો ન મજા આવે અને ઓછું પડે તો ન મજા આવે. અમારા ભીખાલાલ ડુંગળી સુધારે છે અને આ મશીનમાં છે ને ક્રશ કરશું અમે, ભીખાલાલને નહીં ડુંગળીને. મીઠો લીમડો જો અમે ઘરે જ વાવ્યો છે, બહાર ક્યાંય લેવા જવા પણ જ નહીં કાંઈ, કારણ કે દાળ ને એવું બધું હું તો ઘરે બનાવતો જ હોય. 2-4 ડાળખી લઈ લઈ નાખી દેવું. રામજી મંદિર અમારા.
કુકર ખોલીને જોઈ દાળ બફાણી એક ને એકાદ બે સીટી વધારે મારવી જોઈએ. ટાઈટ તો બહાર એટલે બફાઈ ગઈ. હાલો, દાળ થઈ ગઈ કમ્પ્લીટ બફાઈને. હવે ઉપર વઘાર મારવા જવાનો છે ખાલી ચૂલામાં. ડુંગળી ને મરચાં ને એ બધું કમ્પ્લીટ થયું, ટમેટા થાય છે કમ્પ્લીટ. આ લાકડા છે અહીં રાખ્યા જ છે અગાસી ઉપર ભેગા કરીને. હું આ બનાવતો છું એટલે. અને અહીંયા ચૂલો છે. આ છે ચૂલો ઠીકરાનો, અને આ આપણી બધી વઘારવાની સામગ્રી: ટમેટા, ડુંગળી, થોડીક ખાંડ, મરચાં, તેલ, લીંબુનો રસ ને મીઠો લીમડો અને આ કોથમીર. અને આમાં થોડીક વાઈટું રાખી છે ચૂલો સળગાવવા હાટું. આમાં તેલ નાખ્યું છે અને આ મસાલો છે બધો. આ પાણી. આ દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે. દાળ ફોતરાવાળી હતી એટલે થોડીક કાળી થઈ છે. અને આજ તડકો બહુ છે જાજો, બફારો. એટલે અહીંયા વઘારવાનો જ ખાલી પ્રોગ્રામ રખાય, દાળ બાફવાનો એનો કરે, નકર મરી જાય આપણે, આપણે બફાઈ જાય. અને અમારા ભીખાલાલ બાફવામાં કારીગર છે. હું બાફી નાખે ગમે એ. હા, વઘારી નાખે ને બાફી નાખે. આમાં લસણ અને મરચાં બે ભેગા જ નાખ્યા છે, હું ભેગા જ નાખું છું. અને તો પહેલાં આમાં કર્યું છે, માટી લગાડી છે. અને શું કહેવાય તમે કમેન્ટમાં કહેજો, દેશી માણસ છે ને એને ખબર છે. આ વિડીયો સવારનો ચાલુ કર્યો છે, હજી બપોરથી પૈતું નથી, એટલે આમાં મહેનત થાય છે. તમે સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ ચૂલો હળગી ગયો છે. હવે થોડોક ધુવાડો ઓછો થાય ને એટલે તપેલું મૂકી દે માથે. તપેલું મૂકી દીધું હોય, તેલ આવે ને થોડું ગરમ થઈ જાય એટલે પછી વઘાર મારી. અને આ રાજસ્થાનની ફેમસ કહેવાય દાળ, પંચરત્ન દાળ. તેલ આવી ગયું છે. હવે લીમડો, મરચાં અને લસણ ક્રશ કર્યું તો એ નાખી દઈ. આ તેલના છાંટા ઉડે આમાં, બધું થાય ભાઈ, આ બધું કઈ એમને નથી થતું. અહીંયા તેલ અહીંયા ઉડ્યું જો હાથમાં. તો મને કંઈ થતું નથી, હું ભૂવો છું માતાજીનો એટલે. થોડુંક આ લસણની જરાક કલર પકડી લઈએ ને પછી નાખી દઈએ ડુંગળી. શું હવે નાખશું આમાં ડુંગળી, નકર મરચાંની બધું વઘાર બળી જાય આપણો. આ ડુંગળી નાખી દીધી.
હવે ડુંગળી થોડીક વાર પાકવા દે, ચડી જાય ને પછી ટમેટા નાખી. ચૂલા જેવું બને જ નહીં. ગેસમાં તમે સોનાનો વઘાર કરો ને તો સ્વાદ ન આવે. આમાં જે આવે ને, આમાં કદાચ મસાલો ઘટતો હોય ને તોય સ્વાદ આવે, અને ગેસમાં કદાચ બધો મસાલો હોય તોય ન આવે આવો. હવે નાખશું ટમેટા. ટમેટાનો વારો આવ્યો હવે. ધુવાડો એવો. ટમેટા પાકી જાય ને થોડાક, પછી ચટણી મીઠું ને બધું, હળદર ને એ બધું નાખશું. થોડાક ચડી જાય પછી. ટમેટા ચડી ગયા છે, તાપે એકલા થતો એટલે ચડી ગયા છે. હવે થોડીક હળદર નાખશું, 1.5 ચમચી જેવી હળદર. પછી તમે કેટલી બનાવો છો એ પ્રમાણે નાખવાની હોય હળદર. હવે નાખશું ધાણા જીરું. હું કાંઈ માપ સાઈઝ રાખતો નથી, એમનું નાખી દઉં ને એકલાસ જ બને. મને મજા આવે એમ નાખી દઉં, પકડી પકડીને હાથમાં આવે એ. હવે નાખશું ચટણી, ત્રણ ત્રણ ચમચી. તીખું ખાઈ ને મેં, એટલે થોડી ચટણી અમારે વધારે હોય. હવે નાખશું આ કિચન કિંગ મસાલો હાથીનો. જો કલર જો, થોડીક ઓલી ચટણી નાખી હો થોડી આ કલર માટે કાશ્મીરી મરચું. કાશ્મીરી મરચું નાખી દીધું એટલે કલર આવી જાય. હું આ તડકો એટલો છે ને કે મોબાઈલને તડકો લાગી ગયો, આ બંધ થઈ ગયો. જો આ ટેમ્પરેચરનું લખેલ આવી ગયું, ગરમ થઈ જાય ને આઈફોન એટલે બંધ થઈ જાય. હવે આ ગોપ્રોમાં ઉતારું છું હું કેમેરામાં. ખાંડ અને મીઠું ની બધું, મીઠું નખાઈ ગયું છે, ખાંડ બાકી છે. હવે થોડીક થોડીક ખાંડ નાખી દઈ સ્વાદ પૂરતી. આટલા હેરાન થઈ તમે સબસ્ક્રાઈબ કરતા જાઓ, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો ને તો મજા આવે અમને. ને તડકો એવો છે જો, હું જોવાતું નથી. હવે દાળ નાખો, હાલો હવે દાળ નાખી દઈએ આપણે અને આપણી પંચરત્ન દાળ થાય કમ્પ્લીટ. લીંબુ નાખશું ઉપરથી, કમ્પ્લીટ થઈ જાય ને પછી. હવે થોડીક વાર આને ઉકળવા દેવી પડશે. અને આ ગરમ મસાલો થોડોક, બહુ નહીં. હવે પવન ઉપડો ભેગો ભેગો, એટલે બધી રીતે હેરાન કરવું છે ટૂંકમાં. હવે લીંબુ નાખી દે થોડુંક, લીંબુ નખાઈ ગયું. હવે ઉકળવા દે દાળને, ઉકળી જાય પછી નીચે ભાગી જાય કોથમીર નાખીને, કારણ કે અહીંયા બેહાય એમ છે ને એટલી ગરમી છે ને તડકો છે. જો આખું ખુલતી નથી એટલો ધુવાડો છે, મોઢું થઈ ગયું મારું, આંખમાં આખુડા, ધુવાડો, ઉપર તડકો. હવે દાળ ઉકળી જાય ને અને અમે ભાગી જાય નીચે. આ કોથમીર નાખી દઈ, કોથમીર થોડીક મારે વધારે હોય, મગજમાં ન લેતા કે વધારે નાખીશ. પાણી નાખતો થોડુંક, થોડુંક પાણી નાખી દે એટલે આછી થાય, આછી થાય, પીવાની મજા આવે એને. બસ દાળ થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આને શાંતિથી નીચે લઈ જાય અને નીચે જમવા બેસી તમને થોડુંક એનો વિડીયો દેખાડું કેવી થઈ છે. ચાખી નથી કોઈ હજી, અહીંયા ચાખીને કહું કે કેવી થઈ, સારી થઈ ખરાબ થઈ, જેવી હશે એવી કહીશ. આપણે ઠારી નાખી ચૂલો, નકર આ વીંટોળિયું બીટોળિયું કોકની નીણ બીણ ગામડામાં પડી હોય ને બાયણે અગાસી ઉપર કે ક્યાંય, તો હળગે નહીં, એટલા માટે ઠારી નાખી આપણે. જો આમ આપણી ઇનોવા પડી. આ રોટલી થઈ ગઈ કમ્પ્લીટ. હવે જમવા બેહી ઘી બી લગાડીને. દાળ આવી ગઈ. આ હે ગુંદા કેરીનું અથાણું, રોટલી, છાશ. આ ભીખાલાલે જો સીધું કર્યું ચોળવાનું ચાલુ. અત્યારે અમે જમી લીધું છે અને દાળ થઈ હતી એક નંબર, હાઈ ક્લાસ દાળ બની હતી. અને હવે મળશું તમને એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ ને રામ રામ.